હે કદાચ હું ઉગતા પોરની મેડી માતા ધૂણતી હશું લ્યા.
બાપો બાપો.
હે સભાના મહેમાનો, હે હું અઢારે આલમની માતા છું. હું કોઈ નાત જાત જોઈને ધૂણતી નહીં. હું અઢારે આલમની માતા છું ભાઈ, અને ઓનલાઈન કોમ કરું છું. કોઈ મારા દરબારમાં એક રૂપિયો કોઈનો લેવાતો નહીં. પણ કદાચ શંકર ભુવાજીની આઈડી બનાવી અન મારા દીકરાના નામે તે લોકોએ ધંધા મોડી દીધા છે. આવું ઉગતા પોરની મેડી માતા બોલતી હશું.
ખરું ખરું માડી.
એક જણાએ જો બરોબર હોભળજો, કોઈને મેસેજ કરવા નહીં, કોઈને રૂપિયા આલવા નહીં. મારા દરબારમાં કોઈને રૂપિયા લેવાતા નહીં. આવી ઉગતા ભોરની મેડી માતા બોલતી હશું હું. કોઈ રૂપિયા મોગો, કોઈ સ્કેનર નાખો, કોઈ એક રૂપિયો સેન્ડ કરવો નહીં. આવું વેળાઈ મેડી માતા બોલતી હશું ભાઈ. એક માણસે મારા દરબારમાં અને હું ઉગતા પોરની મેડી માતા બોલતી હશું ભાવેશ, તે મારા નામમાં પિસ્તાલીસ હજાર રૂપિયા લૂંટ્યા છે.
ખરું માડી, ખરું માં,
આવી ઉગતા ભોરની મેડી માતા બોલતી હશું લ્યા.
ખરું માં.
તે કદાચ શંકર ભુવાજીને વાત કરવાના આટલા રૂપિયા, શંકર ભુવાજી વિધિ કરવા માટે આટલા રૂપિયા. હું કોઈનું વિધિ કરતી નહીં, હું કોઈના રૂપિયા લેતી નહીં. સભાના મહેમાનો, હું ઓનલાઈન મેડી માતા છું અને આ વિડીયો મારા ભાઈ ભક્તો જોડે પહોંચો મારા રોમને એવી વિનંતી કરું છું ભાઈ. મારા નોમે જેને લૂંટવાની તૈયારી કરી છે, એક જણો આવવાનો છે. હું મેડી માતા બોલું છું. મારા નોમે પિસ્તાલીસ હજાર રૂપિયા લૂંટ્યા છે. એક એક ને કઈ કઈ ફોન કરી કરી અને પિસ્તાલીસ હજાર રૂપિયા લૂંટ્યા છે. હું ઓનલાઈન મેડી માતા જો ધૂણતી હશું, ઓનલાઈન કોમ કરતી હશું, એ પિસ્તાલીસ હજાર લૂંટવા વાળા ન પેટી ખરાબ ના કરી નાખું તો હું શંકર ભુવાની માતા મટી જઉં લ્યા. તે એના પરિવારમાંથી ફોન આવ્યો કે માં મને માફ કરી દેજે, મેં પિસ્તાલીસ હજાર રૂપિયા તમારા નોમ પર તમારા ભાઈ ભક્તોના ભેગા કર્યા છે લ્યા. એની માએ મારા દીકરાને વાત કરી, એના બાપે વાત કરી અને એ ભાઈએ વાત કરી કે પિસ્તાલીસ હજાર ના એસી હજાર રૂપિયા દવાખાનામાં ગયા છે. આ મેલડી છું, આ મેલડી ધૂણું છું ભાઈ. અને હજી કદાચ જો મારા દરબારમાં અહીં સ્વીકાર ન કરો, એની હાથ પેઢી તરવા દઉં તો હું શંકર ભુવાની માતા મટી જઉં લ્યા. કોઈ મારા સેવકો એક રૂપિયો લેતા નહીં, કોઈ મારા સેવકો કોઈના રૂપિયા મોગતા નહીં, કોઈ કોઈ સ્કેનર કોઈ ફોન પે કરવામાં આવતું નહીં અને હું કોઈને કરવા દેતી નહીં લ્યા.
માડી આ નંબર છે.